જોઈ શકો છો મિત્રો, આ રતાળુનું કંદ છે. ઘણા સમયથી વપરાયા વગરનું પડેલું, ચોમાસું આવતા તેમાં અસંખ્ય કુંપળ ફૂટી છે. હવે હું એને જમીનમાં રોપી દઉં છું. તેમાંથી વેલો થશે અને તેના અંદર કંદ ડેવલપ થયા કરશે. આનો અપડેટ હું આપતી રહીશ, તો મારી ચેનલ જોતા રહો અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરો, લાઈક કરો, શેર કરો અને તમે પણ મારા જેવા અખતરા કરતા રહો. Thank you, thank you very much.